જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે જી- ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા
અરે કોટામ રેન લાવ.
આ વાગશે જો. આ હું તને શું કહું, અરે પૈસા રહ્યા નહીં, કંઈક કરવું પડશે આવું.
હા તો શું કરવાના, શું કરવાના આપણે?
તું કે કરીએ
શું કરીએ? કોમે જતું રહ્યું
ના કોમે નહીં જવું, કંઈક પ્લાન વિચારીએ.
એટલે આપણા કઈ મગજ નહીં, શું વિચારવાના
આ તું સમજી જાય ને, મારા પ્લાન તને ખબર નહીં કેવા ખતરનાક હોય.
તારા? અરે આમ દસ આવે અને કરોડો જાય એવા પ્લાન તારા.
સારું લે હેડ, આપણે ગોઠવણ કરીએ. હેડ હેડ, હું તને બતાવું તને.
હા હા, કઈ પેના કર ને.
પેન જઈને બેસીએ, તને વાત કરું હે ને. પેન બેસીએ થોડા.
સારું છે.
હે હા લે હેડ, આપણે જવા નહીં હોય.
હા હેડો.
ઉતાર ઉતાર, હેઠો ઉતાર. આ છોકરાને ત્યાં પાડી દીધો, જો જોઈ જો જોઈ, આ તડફા હે, ઓને લઈ જવું પડશે.
લે લે
જો ઓને
લે લે લે, ઉઠાઈને તું પણ.
ઉઠાવશું ત્યાં તમનું ઠોક્યું.
એટલે મેં કઈ ઠોક્યું પણ?
અરે આ તડફા હે, જો આ મરી જશે, ઓનો કઈક રસ્તો પોલીસ બોલાવી પડશે માર.
હું નાઈ જાઉં, પોલીસ બોલાવશો નહીં યાર. ના ના ના, હું ચડી જઈશ ઉપર.
ના હું પોલીસ બોલાવા હું ઉપર ઉપર નહીં ચડવું, પણ હું તને બોલાવા હું પોલીસ બોલાવા ઉપર.
ના ના, ઉપર પોલીસ ના બોલાવીશ.
તો મારું ઓને છૂટું પાડ યાર.
બોલ બોલ, પૈસા દો, બોલ હેડ, કેટલા આવવાના?
જે હાલવું હોય હાલ દે હેડ, પણ ઓને લઈ જવો પડશે મારે દવાખાનામાં હોય.
ના યાર, ના યાર, હવે ઉભા યાર. ના, પોલીસ પોલીસ ના બોલાવશો. લો
તું કશું ને પૈસા હાલ દે મને, જે હાલવાના હોય હેડ.
લે, વન દવા બવા કરાવી દેજે.
કા હું સાઈડમાં લઈ લઉં યાર, તું લે નીકળ એક વાર હેડ. ગાડી લઈને હારી જાવ રે. હારા ઠોકીને બેઠો તું, નાહી જા ઉપર ઉપર તો ઉપર.
મારું નામ ના આવવું જોઈએ,
અરે નહીં આવે તું ઉપર, નીકળ નીકળ નીકળ, ના આવે નીકળ.
નામ ના આવવું જોઈએ મારું.
ગઈ મળી ગયા. મેં તને કહ્યું તું પાંચ હજાર આલીને ગયો હે, પાંચ હજાર પાક્કું પાંચ આલીને જો.
કેટલા કેટલા આલ્યા? ઓ વાહ,
એટલે આપણા તારા બે હજાર ને મારા ત્રણ આઈ દે, તારા બે જ પણ ત્રણ મારા.
એક જોડી લુગડા લે. બે ના ચાલે તે પણ પડ્યો હું ના ભાઈ.
ધક્કો મેં ના માર્યો તે ભલે પડ્યો, પડ્યા એમ શું હું પડ્યું એમ તો હાલે હેડ તને હાલી ચડતા.
જો સારું એ ઢીંક ટીકડી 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 ઢીંક ટીકડી.
હા ભલે અમે નાના ઘરના પણ દિલમાં ન દગો હોય. રૂપિયા કાજે
વધુ રૂપિયા વાળા હેડો.
બકરો આવવા દો કોક ને તો રૂપિયા કાજે થાય. આવા દો હેડો.
હારું તું કહું તો ને
આજે તો હું તને ધક્કો મારું ને એમાં હું તાર પડી બાળા બંને તડપજે બસ યાર.
સારું હવ
હા કે આવા જોયો મેં, આવા દે આવા દે આવા દે.
સાઈડમાં હેડો.
લે લે ઓય ઓય,
ઓલા તે આ શું કર્યું? અલે તે ઓને મારી નાખ્યો.
લે આ તો પેલો નો લે.
ઓ ભાઈ તું પાંચ હજાર હાલ લે, યાર છૂટું પાડ, આ પોલીસ કે છે.
આ આવી રીતે તા તું પેલી
<laughs> No, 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 no.
ઓલા ના તું બમ્મર્યું આ.
<laughs>
બમ્મર્યું.